નમસ્કાર. રાજ્ય સરકારે લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરવાનું નક્કી કર્યું છે અને આ માટેના સુધારા વિધાનસભામાં રજૂ કરી દેવાયા છે. સૂચિત સુધારા મુજબ હવે પ્રેમી યુગલ લગ્ન નોંધણી માટે અરજી કરશે એટલે તરત જ વોટ્સઅપ દ્વારા તેના માતા પિતાને જાણ થઈ જશે. અરજી કર્યાના 40મા દિવસે મેરેજ સર્ટિફિકેટ મળશે અને આ સિવાય પણ બીજા કેટલાક સુધારા રજૂ કરાયા છે. આ સૂચિત સુધારાઓ લાગુ થશે તો લગ્ન નોંધણીના નિયમોમાં ધરમૂળથી પરિવર્તન આવશે, જેથી સાનુકૂળ અને પ્રતિકૂળ એમ બંને પ્રકારની અસરો પડી શકે તેમ છે. મહત્વનું એ છે કે કેવી હશે એ અસરો અને તેના પર જ આજે ચર્ચા કરવી છે આજના પ્રાઇમ પ્રદેશમાં.
લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફારની તૈયારી શરૂ. દીકરીના રહેઠાણના સરનામે નોંધણી ફરજિયાત કરાશે. તલાટીથી ઉપરના અધિકારીને ફાઇનલ ઓથોરિટી રહેશે. નોંધણીના એક મહિના પહેલા નોટિસ આપવામાં આવશે. વર વધુ અને બે સાક્ષીઓની સહી સાથેની અરજી ફરજિયાત. પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ કે વોટર આઈડી સાથે રાખવા. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સમક્ષ નિયત ફોર્મમાં જ રજૂઆત કરવી. જરૂરી ડોક્યુમેન્ટ્સની ચકાસણી ફરજિયાત કરવાની રહેશે. વર વધુ અને સાક્ષીઓના આધાર કાર્ડ આપવાના રહેશે. ગુજરાત વિધાનસભામાં આજે લગ્ન નોંધણીના નવા નિયમો માટેના સુધારાઓ રજૂ કરવામાં આવ્યા હતા. સૂચિત સુધારાઓ મુજબ હવે લગ્ન નોંધણી માટેના નિયમો વધુ કડક બનાવાયા છે. આ સાથે જ લગ્ન નોંધણી માટેની અરજી થતાની સાથે જ યુગલના માતા પિતાને વોટ્સએપ પર જાણ થઈ જશે. નોંધણીના 30 દિવસ પછી સર્ટિફિકેટ મળશે. આ નિયમોના કારણે ખાસ કરીને પ્રેમ લગ્ન કરવા માંગતા યુગલોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સૂચિત નવી લગ્ન નોંધણી પદ્ધતિ અને જૂની પદ્ધતિ વચ્ચે મુખ્ય તફાવત લગ્ન નોંધણી અધિનિયમ 2006 હેઠળના નિયમ 4 બાબતે છે. અગાઉ અરજી વખત વર વધુના દસ્તાવેજો લેવામાં આવતા હતા. સરકારનું માનવું છે કે આ દસ્તાવેજો અપૂરતા હતા અને વર વધુની હાજરીની વિના લગ્ન નોંધાઈ જતા હતા અને ચકાસણી મર્યાદિત હતી. તેમજ અગાઉ ગ્રામ્ય લેવલે તલાટી પાસે સત્તા હતી. નોંધણી પ્રક્રિયા તલાટી લેવલે પૂર્ણ થઈ જતી હતી. હવે નવી પદ્ધતિમાં દસ્તાવેજો ચકાસણી વધારી વર વધુની હાજરી અનિવાર્ય બનાવાઈ છે, જેથી બોગસ લગ્ન નોંધણી અટકાવી શકાય. રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં મંજૂરીની સત્તાઓ તલાટીના ઉપરી અધિકારીને તાલુકા કક્ષાએ આપવામાં આવી છે.
લગ્ન નોંધણીના નિયમોમાં રહીને લગ્ન નોંધણીની પ્રક્રિયામાં ટ્રાન્સપરન્સી અને કડકાઈ જોડેના નવી પદ્ધતિઓ રાજ્ય સરકાર દ્વારા ડિક્લેર કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં જે નિયમો હતા એ નિયમોની અંદર છટકબારી શોધીને આ પ્રકારની ટુકડીઓ દ્વારા ષડયંત્ર રૂપી એમાં એરર શોધીને એ એરરનો ફાયદો લઈને હજારો દીકરીઓનું જીવન બગાડવાનો કોશિશ કરવામાં આવી હતી. અને જે કોઈ અધિકારીઓએ આ દીકરીઓના જીવન બરબાદ કરવામાં જે આ અસામાજિક તત્વો મુખ્ય જોડાયેલા હતા અને એનો સાથ આપનાર.
જન્મનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, લગ્નની કંકોત્રી અને લગ્ન વિધિનો લાઈવ ફોટોગ્રાફ, વરવધુ અને સાક્ષીઓના લેટેસ્ટ પાસપોર્ટ સાઇઝ ફોટા, માતા પિતાને જાણ કરી છે કે કેમ તેનું ડિક્લેરેશન, માતા પિતાની વિગતો ફરજિયાત, બંનેનું પૂરું નામ, માતા પિતાના આધાર કાર્ડની નકલ, મોબાઈલ નંબર, રહેઠાણના પુરાવા સાથેનું કાયમી સરનામું. નવી પદ્ધતિ મુજબ 30 દિવસની પ્રક્રિયા બાદ મળશે પ્રમાણપત્ર. સિરિયલ નંબર અને વોલ્યુમ સાથે તમામ ડેટા પોર્ટલ પર મુકાશે. પ્રમાણપત્ર રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ દ્વારા ઘરે પહોંચશે. નવા લગ્ન નોંધણી નિયમો મુજબ ગ્રામ્ય કક્ષાએ રહેતા અરજદારને તાલુકા કક્ષાએ જવાની આવશ્યકતા નથી. નવી પદ્ધતિમાં દસ્તાવેજો નોટરાઇઝ કરવાના રહે છે. નવી પદ્ધતિમાં માતા પિતાને વરવધુ દ્વારા જાણ કરાયેલ છે કે કેમ તે બાબતનું ડિક્લેરેશન અને માતા પિતાના રહેણાંકના આધાર પુરાવા અને મોબાઈલ નંબર રજૂ કરવાની જોગવાઈ કરાઈ છે. નવી પદ્ધતિમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર શ્રી દ્વારા અરજી મળ્યાના 10 દિવસ બાદ માતા પિતાને 30 દિવસની નોટિસ આપવામાં આવશે. નોટિસ પીરિયડ પૂર્ણ થયા બાદ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આપવામાં આવશે અને પોર્ટલ ઉપર અપલોડ કરવામાં આવશે. બીજી વાત એ પણ છે કે અગાઉ અરજી વખતે કપલ પાસેથી દસ્તાવેજો લેવામાં આવતા હતા. આ દસ્તાવેજો અપૂરતા હોય તો પણ લગ્ન નોંધાઈ જતા હતા, પરંતુ આ પ્રોસેસની કોઈ તપાસ થતી ન હતી. નવી પદ્ધતિમાં દસ્તાવેજો ચકાસણી વધારી દેવાઈ છે, તેમજ વરવધુની હાજરી અનિવાર્ય બનાવાઈ છે, જેથી બોગસ લગ્ન નોંધણી અટકાવી શકાય. જોવાનું એ રહેશે કે આ નવા નિયમોને લગ્નોત્સુક યુગલો કેવી રીતે જુએ છે. Bureau report, Pradesh24 Gujarati.
તો આજ અંગે ચર્ચા કરવી છે અને આપણી સાથે જોડાઈ ગયા છે પાટીદાર આગેવાન દિનેશભાઈ બાંભણિયા, મિતાલીબેન સમોવા જે મુખ્ય કન્વીનર મહિલા અધિકારી મંચથી જોડાઈ ગયા છે, પૂર્વિન પટેલ જે આગેવાન પાસના છે. દિનેશભાઈ, મિતાલીબેન અને પૂર્વિનભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. હવે દિનેશભાઈને આપણે સવાલ કરીએ કે મહત્વપૂર્ણ બાબત એ છે કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની તમારી વર્ષો જૂની માગણી હતી અને સરકારે હવે આ માગણીને સ્વીકારી છે, શું કહેશો આપ?
દિનેશભાઈ,
રાજ્યની અંદર પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો એવું ઈચ્છતા હતા કે અત્યારે જે લગ્ન નોંધણીની પ્રક્રિયા છે તેમાં દીકરીઓ સાથે છેતરપિંડીનો મોટા બનાવો બની રહ્યા છે.
હા,
પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીઓ, ભાગેડુ લગ્ન અને સમસ્યાઓના કારણે દરેક માતા પિતા એવું ઈચ્છતા હતા કે રાજ્યની સરકાર અંદર અત્યારે જે કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે તેના માટે નવી અમલવારી આવે. એટલે રાજ્ય સરકારે આજે સૂચનો મંગાવ્યા પછી ઘણા લાંબા સમય પછી આજે વિધાનસભામાં જાહેરાત કરી કે સરકાર કાયદો બનાવવા જઈ રહી છે. તો આ કાયદાની પ્રક્રિયા જે છે એમાંથી ફેરફાર થઈ રહ્યા છે તેને અમે આવકારી રહ્યા છીએ અને અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે રાજ્ય સરકાર આ પગલાંને ત્વરિત રીતે અને કડકાઈથી લોકોની વચ્ચે રજૂ કરશે તો રાજ્યની અંદર જે છેતરપિંડીઓના ભોગો દીકરીઓ બની રહી છે તેનામાં ઘણા પ્રમાણમાં કંટ્રોલ આવશે.
તો હવે દિનેશભાઈ, તમને લાગે છે કે સરકારે તમારી જે પણ માગણીઓ હતી તે સંતોષાઈ લીધી છે અથવા તો એવી કોઈ માગણી છે કે જે સંતોષવામાં નથી આવી?
પાટીદાર આંદોલન સમિતિના સભ્યો દ્વારા જ્યારે આજથી 9 મહિના પહેલાં એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એ ચિંતન શિબિરની અંદર 9 માંગણીઓ મૂકવામાં આવી હતી. એમાંથી 7 માંગણીઓ આજે સરકારે પૂરી કરી છે. સાથે સાથે આજે જે વાત કરી રહ્યા છીએ લગ્નમાં નોંધણીના પ્રક્રિયામાં ફેરફાર કરવાની બાબત, એમાં સરકારે અમારા તમામ સૂચનો ધ્યાને લીધા છે અને એમાં એની અમલવારી માટેના પ્રયત્નો પણ કર્યા છે. રાજ્ય સરકારે અત્યારે જે વિધાનસભાની અંદર જાહેરાત કરી છે એમાં નોટિફિકેશનના જે સરકારના નિયમ 44 મુજબ જે જાહેરાત કરવામાં આવી છે તેમાં રાજ્યની તમામ વર્ગ અને તમામ લોકો પાસેથી સૂચનો પણ માંગવામાં આવ્યા છે. એટલે 30 દિવસ પછી આ જે અત્યારે પ્રાથમિક રીતે જે જાહેરાત થઈ છે તે કાયદો બની જશે.
તો દિનેશભાઈ, લગ્ન નોંધણીના નિયમો પહેલા કેવા હતા અને સૂચિત નિયમો લાગુ થશે તે કેવા હશે અને શું ફેરફાર આવશે?
જો પહેલાં લગ્નની અંદર પરિસ્થિતિ એવી હતી કે દીકરી 18 વર્ષની થાય એટલે તરત જ એને ભાગેડુ લોકો એને ભગાડી જતા અને માતા પિતા એમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી શકતા નહોતા. એટલે સરકારે અત્યારે 30 દિવસનો સમય આપ્યો છે અને દરેક મા બાપને પોતાની દીકરીના કે દીકરાના મેરેજમાં કંઈ પણ એવી ખામીઓ દેખાય છે તો એ વાંધો લેવા માટે સક્ષમ છે અને વાંધો લઈ અને એની સુનાવણી પણ તાલુકા કક્ષાના ક્લાસ 2 ઓફિસર દ્વારા કરવામાં આવશે. અત્યાર સુધી પરિસ્થિતિ એવી હતી કે ગ્રામ પંચાયતના મંત્રી દ્વારા એની નોંધણી થતી હતી અને એમાં ખૂબ જ મોટા પાયે ગેરરીતિઓ જોવા મળી હતી, બોગસ લગ્ન નોંધણીઓ થયા હતા. એ તમામ ઉપર કંટ્રોલ આવશે.
ઓકે, હવે હું હવે પૂછવા માંગીશ મિતાલીબેનને, જે મુખ્ય કન્વીનર મહિલા અધિકારી મંચના છે. હવે મહિલા અધિકાર મંચના વ્યક્તિ છો મિતાલીબેન, તો હવે સવાલ તમને એ જ છે કે લગ્ન નોંધણીના નવા નિયમોના કેટલા અને કેવો ફરક પડશે?
આભાર ભૂમિબેન.
જી.
સૌથી પહેલા તો હું આમાં એ જણાવવા માંગીશ કે આ જે નિયમો બનાવવામાં આવ્યા છે એ કોઈ પણ રીતે દીકરીઓની સુરક્ષા બાબતે નથી બનાવેલા. એનો જે પ્રમાણે એનો પ્રોપોગેન્ડા સેટ કરવામાં આવ્યો છે એ પ્રમાણે દીકરીઓને આમાં કોઈ ફાયદો થવાનો નથી. કેમ કે જો જે પણ સામાજિક સંગઠનો આ પ્રકારની માંગણીઓ કરી રહ્યા છે એ લોકોને જો ખરેખર એટલો જ ઇન્ટરેસ્ટ હોત તો એમણે પોતાનો ફોકસ ગુનેગારો ઉપર રાખ્યો હોત. જે લોકો આ છેતરપિંડી કરે છે અથવા તો દીકરીઓને ભગાડી જાય છે, એમની સાથે દગો કરે છે એમની ઉપર. અને એવા કેસો તો અરેન્જ મેરેજમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં બને છે. અને એવા તો 500 કેસો હું પણ અત્યારે હાલ રજૂ કરી શકું એમ છું કે જેમના ટોટલ પોતાના જ સમાજમાં અરેન્જ મેરેજ મા બાપની મરજીથી થયા હતા અને છતાં એમની સાથે ખૂબ મોટો ફ્રોડ કર્યો, તો ત્યાં કોઈ પણ સામાજિક અગ્રણી દેખાશે નહીં તમને. એ દીકરીઓની ચિંતા કોઈને નથી અને કોઈને કરવી નથી. એટલે પહેલી ને છેલ્લી વાત કે આમાં દીકરીઓનો કોઈ ફાયદો નથી. આમાં ઉપરથી દીકરીઓનો બંધારણના આર્ટિકલ 14, 19 અને 21 પ્રમાણે એમની વ્યક્તિગત પસંદગી, પોતાના શરીર, પોતાના જીવન અને પોતાના પાર્ટનર માટેના જે અધિકારો છે એમને પસંદગી કરવાના, એની ઉપર આ સીધી તરાપ છે અને આ બિલકુલ ગેરબંધારણીય કામગીરી છે જેને આપણે બિલકુલ સ્વીકારવી ના જોઈએ અને મહિલા અધિકાર મંચના મુખ્ય કન્વીનર તરીકે અમે એને સદંતર નકારી દઈએ છીએ. એ સિવાય વાત કરવાની છે કે આમાં એવું કહેવામાં આવે છે કે બહુ બધા સમાજોએ એની ઉપર રજૂઆત કરી છે. કેટલા સમાજોએ રજૂઆત કરી છે? 2, 5, 10? ભાઈ, ભારત દેશમાં હજારો સમુદાયો છે, એમાંથી કેટલા સમાજોએ રજૂઆત કરી છે? અમુક 2-4 જે પોલિટિકલી, સામાજિક અને આર્થિક રીતે મજબૂત હોય એમના ફાયદા માટે કોઈ પણ પ્રકારની આપણે દીકરીઓ ઉપર બંધન આવી જાય અને એમની સ્વતંત્રતા છીનવાઈ જાય, એમના માનવીય અધિકારો ક્વેશ્ચન માર્કમાં મુકાઈ જાય એવા કોઈ પણ કાયદા આપણે લાવી દેવાના છે? આ દુનિયામાં 2-4 ગણ્યા ગાંઠ્યા એકદમ પછાત માનસિકતાના મુસ્લિમ દેશો સિવાય દુનિયામાં કોઈ જગ્યાએ પ્રેમ લગ્નમાં કે વયસ્ક વ્યક્તિના લગ્નમાં માતા પિતાની મંજૂરી ક્યાંય નથી. એવામાં આપણે એ જોવાનું છે કે આપણી ખરેખર આપણે સરખામણી કોની સાથે કરી રહ્યા છીએ. આખી દુનિયાએ જ્યારે લિબર્ટી માટે અને વયસ્ક વ્યક્તિઓના અધિકારો માટે, સ્પેસિફિકલી મહિલા અધિકારો માટે જ્યારે ભારત પાસેથી શીખવાનું હોય, કેમ કે ભારતમાં ખૂબ સરસ અધિકારો મળેલા છે મહિલાઓને ભારત દેશના બંધારણમાં, હિન્દુ કોડ બિલમાં અને એ પછીના સુધારાઓમાં પણ, તો એવામાં આપણે એ જોવાનું છે કે આપણે આપણી સરખામણી કોની સાથે કરી રહ્યા છીએ. શું આપણે ગુજરાતને ખાપ પંચાયત બનાવવા જઈ રહ્યા છીએ કે પછી હિન્દુ તાલિબાન બનાવવા જઈ રહ્યા છે? આપણે જ્યારે વાત કરીએ છીએ કે સલીમ સુરેશ બનીને દીકરીઓને છેતરે છે, બરાબર, હું તમને સુરેશના 1000 દાખલાઓ આપી દઉં. તમે શું કર્યું ત્યાં સમાજ અગ્રણીઓ તરીકે, કાયદા વ્યવસ્થા તરીકે શું કર્યું? ત્યાં તો તમે એવું કહીને બેસી જાઓ છો કે ભાઈ આજકાલની પત્નીઓ છે, દીકરીઓ છે, બહેનો છે, ખોટા ખોટા કેસો કરીને ફસાવે છે. એટલે જ્યારે સમાજની અંદરની અંદરની વાત હોય ત્યારે તમને દીકરીઓ ખોટી લાગે છે, ત્યારે દીકરીઓની ફરિયાદો જૂઠી લાગે છે, પતિઓ ઉપર ખોટા કેસો કરે છે, એવું તમે જજમેન્ટ આપો છો. પણ જ્યારે સમાજ બદલાઈ જાય છે એટલે તમારો વાંધો આંતરજ્ઞાતીય સાથે, આંતરધર્મીય સાથે છે.
તમારા સમાજમાં દીકરીઓ દુખી છે એનાથી તમને કોઈ મતલબ નથી. અને એટલે જ આ જે બિલ છે કે જે કાયદો છે એ સદંતર જાતિવાદી છે, મનુવાદી છે અને મહિલા વિરોધી છે. આમાં મહિલાઓને કોઈ જ ફાયદો નથી. આમાં ઉપરથી આપણે મહિલાઓને ફરીથી એક પાલતુ પ્રાણી તરીકેની પ્રોપર્ટી કે ધન જેવી નિર્જીવ અવસ્થામાં મૂકી દઈશું એવી પરિસ્થિતિ આવી જશે થોડા સમયમાં. અને એક વસ્તુ હંમેશા સમજો ભૂમિબેન, કે આપણા કોઈ પણ વ્યક્તિના અધિકારો ક્યારેય એક સાથે છીનવવામાં નથી આવતા. આવી રીતે ધીમે ધીમે ખોતરી ખોતરીને થોડું થોડું કરીને એના અધિકારો છીનવી લેવામાં આવતા હોય છે. એટલે આપણે મહિલાઓ તરીકે અને મહિલાઓના અધિકારોને, માનવીય અધિકારોને જેટલા પણ માણસો સમજે છે એ બધાએ આનો વિરોધ કરવો જોઈએ.
મિતાલીબેન, તમે વાત કરી એ રીતે, તો હવે એક વાત એ પણ છે કે તમે કદાચ સાંભળ્યું પણ હશે અથવા તો કદાચ તમારા ધ્યાનમાં એ વાત આવી પણ હોય. હવે તમે જોયું હોય કે ગુજરાતના ઘણા એવા અંતરિયાળ ગામો છે કે જ્યાં એવું પણ થાય છે કે અંતરિયાળ ગામમાં જેટલી પણ મહિલાઓ છે, સ્ત્રીઓ છે, જે તમને ખબર હશે એ રીતે કે ત્યાં પૈસા આપીને સ્ત્રીઓને એરેન્જ મેરેજ કરાવે છે. હું લવ મેરેજની વાત નથી કરતી, અરેન્જ મેરેજ કરાવવામાં આવે છે અને એ જ મહિલા 6 કે 7 મહિનાની અંદર પાછી પરત ડિવોર્સ લઈને પણ જતી તો રહે છે જ. તો એ માટે તમને લાગે છે કે નિયમો કડક કરવા જોઈએ? આ જે અત્યારે નિયમો બનાવે છે એ નિયમ, એમાં એ નિયમ લાગુ કરવો જોઈએ?
એ હવે એ તો જો એ જ્યાં વયસ્ક માણસોની વચ્ચેની કન્સેન્ટની વાત આવે, એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એની ઉપર આપણે બહુ ના કરી શકીએ.
હા,
પરંતુ હા, દરેકે દરેક જગ્યાએ આપણે દગાનો, છેતરપિંડીનો કાયદો ઓલરેડી છે જ, એની માટે અલગથી બનાવવાની શું જરૂર છે? બરાબર છે? એટલે આ છે ને ખૂબ લાગણીશીલ અને લોકોને ગેરમાર્ગે દોરવાનો મુદ્દો વધારે છે, કેમ કે દીકરીઓ સાથે લોકો બહુ ઇમોશનલી જોડાયેલા હોય, લોકોની સામાજિક અહમ હોય, પારિવારિક અહમ હોય, એટલે એને ગેરમાર્ગે દોરવા માટેનો આખો મુદ્દો ઊભો છે. બાકી ઓલરેડી ભારત દેશમાં દરેક પ્રકારના કાયદાઓ છે જેનો આપણે લાભ લઈ શકીએ છીએ. અને એ રીતે જે ભાગેડુ સ્ત્રીઓ હોય છે, જેને ખરીદીને લાવવામાં આવતી હોય છે અને પછી થોડા સમય પછી જતી રહે છે, એમાં ઓલરેડી કામગીરી થતી જ હોય છે પોલીસ અને કોર્ટમાં. એને આમાં અલગથી એડ કરવાનું મને ખૂબ કંઈ જરૂર લાગતી નથી.
ઓકે. હવે પૂર્વિનભાઈ, જે આ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની જે જૂની માગણીઓ ને બધું હતું અને આ જે આખો કહી શકીએ કે જે કાયદો છે તેને લઈને આપનું શું કહેવું છે, જે ફેરફારો કરવામાં આવ્યા છે?
જી, હું ચોક્કસથી જણાવું કે 2019ની અંદર એસપીજી ગ્રુપ દ્વારા અમે એની શરૂઆત કરી હતી અને જે હમણાં પણ બેને જે વાત કરી, એટલે અમુક રીતે દેખીતી રીતે વાત કહેવી, રજૂ કરવી અને એને સ્થળ ઉપરની જે પરિસ્થિતિ હોય એ આખી અલગ હોય છે. અમે કોઈ અહીંયા કોઈ સ્ત્રીનો, કોઈ દીકરીનો એને જે સ્વતંત્રતાનો અધિકાર છે એ છીનવા માંગતા નથી.
કે અમે એના ઉપર કશું કરવા માંગતા નથી.
વાત એ થાય છે કે આજે તમે જો કે ગુજરાતની અંદર એવા ઘણા બધા પરિવારો છે, ઘણા બધા એવા સમાજના દાખલા છે કે એની દીકરીઓ જે ફોસલાવીને લઈ જાય છે, એટલે પ્રેમ લગ્ન, પ્રેમની સામે મારો વાંધો નથી, પણ પ્રેમ લગ્નની સામે જે છેતરપિંડી થાય છે એની સામે મારો વાંધો હતો. એના માટે થઈ અને અમે આ કાયદાની માંગણી કરી હતી.
તમને લાગે છે પૂર્વિનભાઈ કે આ કાયદાથી ફેર પડશે?
જો હું એટલું જ તમને ચોક્કસથી કહું કે
એટલે કદાચ એવું બની શકે કે લવ જેહાદને ધ્યાનમાં રાખીને આ કાયદો છે, પણ જે કાયદો લાવવામાં આવ્યો છે તેને લઈને કોઈ મહિલા કે કોઈ પુરુષની જે લવ મેરેજ છે અથવા તો અરેન્જ મેરેજમાં કોઈ ફરક પડશે?
નહીં, જો હું તમને એ કહું છું કે જે સાચું હશે, સાચો પ્રેમ હશે. જો અમારા સમાજમાં ઘણા બધા દાખલા છે. અમે વિજાપુરમાં અમે દિનેશભાઈ સાથે જ અમારી સાથે જ્યારે એક મિટિંગ કરી હતી ત્યાં એક આવો પ્રશ્ન આવ્યો હતો. ત્યાં સાચો પ્રેમ હતો, તેમને 2 વર્ષ 5 વર્ષ સુધી રાહ જોઈ હતી. એટલે અત્યારના જમાનામાં કેવું છે, દેખાદેખી અને જે આ જે અત્યારે જે રીલ ચાલે છે, જે ફિલ્મી બધી વાતો છે, એમાં અત્યારે યુવા ધન અને યુવા યુવતીઓ આમ ગેરમાર્ગે દોરાઈ જાય છે. એટલે આનાથી વિશેષ ફાયદો એ થાય કે કદાચ અમુક દિવસ સુધી એના માતા પિતાને ખબર પડે, એના પરિવારને જાણ થાય, તો એને સામેનું પરિવાર, દીકરો કે સામેનું પરિવાર કેવું છે એ જાણવાની, સમજવાની એને એક પ્રોપર શું કહી શકાય કે સમય મળી રહે. તો એનાથી નાના મોટા જો ભવિષ્યમાં જે મોટું જે નુકસાન થવાનું હોય એ ટળી શકે. બાકી કોઈ સમાજના આગેવાનની એવી ઈચ્છા ના હોય કે કોઈ દીકરીઓને કે કોઈ દીકરાને કે અત્યારે સમાજમાં આપણા ઘણા બધા દાખલા જોઈએ કે અત્યારે તો દીકરીઓ એવી બની ગઈ છે કે હમણાં ઉત્તર પ્રદેશનો કિસ્સો હતો કે પેલું સાપની કલસરી ઘરમાં નાખી અને બંગડી નાખીને કે આ તો નાગી નથી ને જતી રહી. એટલે ઘણા બધા આવા કિસ્સાઓ થાય જ છે. એટલે કે આમાં કોઈ દીકરા ઉપર પેલા કોઈને સ્વતંત્ર વાત જ નથી.
ઓકે, હવે દિનેશભાઈને મારો પ્રશ્ન છે કે તમે વાત કરી કે ડોક્યુમેન્ટ્સ અધૂરા રહેતા હતા, તો નવા જે નિયમો છે તેમાં શું અમલવારી થશે?
જો મુખ્યત્વે એવું છે કે અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ, બાળક પોતે પોતાની આ જાતિ, પોતાની પ્રમાણપત્રો ડુપ્લિકેટ અથવા ખોટા રજૂ કરે તો એની સામે કોઈ કાયદાકીય જોગવાઈ ન હતી કે એની સામે ફરિયાદ દાખલ થઈ શકે. હવે અત્યારે દરેક વ્યક્તિએ પોતાનું સેલ્ફ ડિક્લેરેશન આપવું પડશે, માતા પિતાની જાણમાં કરવું પડશે, સાથે ડ્રાઇવિંગ લાયસન્સ જેવા આધાર પુરાવા રજૂ કરવા પડશે અને એ રજૂ કર્યા પછી એમાં કોઈ વ્યક્તિ જો ખોટી રજૂ કરે છે અથવા છેતરપિંડી કરે છે અથવા તો માની લઈએ કે એમાં છુપાવે છે, તો એ તમામ ડિક્લેરેશન ફોર્મ આજે હવે વ્યક્તિએ રજૂ કરવા પડશે. અને જો મુખ્ય ખાસ કરીને જે બાબત છે એ કે કોઈ વ્યક્તિ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરે છે તો પણ એના મેરેજ રજિસ્ટ્રેશન થઈ જતા હતા. હવે એ મેરેજ એક્ટમાં મા બાપ પોતે વાંધો લઈ શકશે, એટલે જેને લઈને આ ખોટી પ્રક્રિયાઓ છે એ લેન્ધી થશે. સાથે સાથે કોઈ પણ વ્યક્તિ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરે છે તો એની સામે પોલીસ કાર્યવાહી કરવાની, ફરિયાદ નોંધવાની પણ જોગવાઈ આ નવા નિયમમાં કરવામાં આવી છે.
તો હવે દિનેશભાઈ, તમને લાગે છે કે આ જે જોગવાઈ છે તેના કારણે પુખ્ત વયની વ્યક્તિને લગ્નનો બંધારણીય અધિકાર છે અને તેના પર તરાપ વાગશે?
જો પહેલી વાત હું તમને કરું કે ભારતના જે લગ્ન એક્ટના મેરેજ એક્ટ જે છે અને રજિસ્ટ્રેશન એક્ટ છે એમાં બંનેમાં ડિફરન્સ છે. મેરેજ રજિસ્ટ્રેશન એક્ટની વાત જે કરી રહ્યા છીએ એટલે લગ્ન નોંધણી પ્રકારની વાત કરી છે, લગ્નના નોંધવાના કાયદાની વિરુદ્ધમાં નથી. એટલે લગ્ન નોંધણીનો જે પ્રકાર છે તેમાં માતા પિતાને જે ડોક્યુમેન્ટ રજૂ થાય છે એ ડોક્યુમેન્ટ 10 દિવસની અંદર એને પહોંચાડી દેવામાં આવશે અથવા એને જાણ કરી દેવામાં આવશે, અને એ 10 દિવસ પછી એના માતા પિતા 30 દિવસની અંદર કોઈ ડોક્યુમેન્ટ ખોટા રજૂ થયા છે અથવા એમાં ખોટી માહિતી આપવામાં આવી છે તો એની સામે વાંધો રજૂ કરી શકશે, અને એ વાંધો સાચો છે કે ખોટો છે એની સુનાવણી તાલુકા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવશે. એટલે કે મુખ્યત્વે વાત એ છે કે જે ખોટી છેતરપિંડીઓ થઈ રહી છે એને રોકવાનો પ્રયાસ છે. સાથે સાથે જે રેગ્યુલર લગ્ન થઈ રહ્યા છે, જે લોકો પારિવારિક અને હિન્દુ સંસ્કૃતિ મુજબ જે લગ્નો કરી રહ્યા છે અથવા કોઈ પણ પોતાના સામાજિક રીત રિવાજો મુજબ લગ્ન કરી રહ્યા છે, એને અડચણ ઊભી ન થાય એટલા માટે માતા પિતા પોતે જાતે જઈને પણ એનું રજિસ્ટ્રેશન કરી શકે છે કે ભાઈ અમારે કોઈ ઓબ્જેક્શન નથી, તો એની નોંધણી વહેલી પણ થઈ શકશે.
તો દિનેશભાઈ, તમને લાગે છે કે આ જે કાયદો કદાચ આવશે તો તેને લઈને યુવક અને યુવતી જે ભાગીને મેરેજ કરતા હતા તો હવે એ કરવા માંગશે કે નહીં અને નહીં થઈ શકે તો તમે એના માટે શું કહો છો?
એને રોકવા માટેની પ્રશ્નો છે. અને ખાસ કરીને મેં કીધું એમ કે પ્રેમ લગ્નમાં કોઈ પણ વ્યક્તિ વાંધો લઈ નહીં શકે, પરંતુ ભાગેડુ લગ્નમાં વાંધો લઈ શકશે, ખોટા લગ્નમાં વાંધો લઈ શકશે. બંને પાત્રો એકબીજાની પસંદગીથી કોઈ પણ લગ્ન મેરેજ રજિસ્ટ્રેશન કરતા હોય તો એમાં સરકારનું કોઈ બાદ નથી, પરંતુ તમે ભાગીને લગ્ન કરો એટલે ભાગીને લગ્નનો મતલબ એવો ખાલી નથી કે તમે દીકરીને ભગાડી જાઓ છો. ભાગીને લગ્નના પ્રશ્નમાં જે સૌથી મોટા બનાવો સામે એવા એવા છે કે તલાટી મંત્રી ખોટી રીતે લગ્ન નોંધણી કરતા હતા, ખોટી રીતે ડોક્યુમેન્ટ અને સાક્ષીઓ વગર પણ નોંધણી કરી દેવામાં આવતી હતી. સાથે સાથે માતા પિતાને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નહોતી આવતી. હવે હિન્દુ સંસ્કૃતિમાં કન્યાદાનને મહત્વનું ગણવામાં આવ્યું છે, ત્યારે આપણે વૈદિક વિવાહથી લઈને બ્રહ્મ વિવાહથી માંડીને ગાંધર્વ વિવાહ સુધીના જે સમાજના રિવાજો છે તેમાં રાજ્ય સરકારે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી અને રેગ્યુલર લગ્ન જેને આપણે કહીએ કે જે સામાજિક રીત રિવાજોથી લગ્ન થઈ રહ્યા છે એ લગ્નો ડિસ્ટર્બ ન થાય, અને સાથે સાથે જે લોકો સ્પેશિયલ બોમ્બે મેરેજ એક્ટનો જે ગેરફાયદો ઉઠાવી રહ્યા હતા એની સામે લોક લગાવવાની આ વાત થઈ રહી છે.
હવે મિતાલીબેન, મારો પ્રશ્ન તમને છે કે તમારી દ્રષ્ટિએ આ નિયમોના ફાયદા અને મર્યાદા શું છે?
સૌથી પહેલા તો આના નુકસાન જ નુકસાન મને વધારે દેખાય છે, કેમ કે દીકરીઓના મૂળભૂત માનવીય અધિકાર ઉપર તો તરાપ મરાઈ જ છે અને આ જે શરૂઆત થઈ છે ખૂબ ખરાબ છે. આ ક્યાં પહોંચશે એ અંદાજો હું લગાવી શકું છું અને એટલે જ એને બહુ શરૂઆતથી વિરોધ હું કરી રહી છું અને લગભગ મારા જેટલું જે પણ જાણતા હશે એ લોકો પણ કરશે એવું મારું માનવું છે.
પણ મિતાલીબેન, આ નિયમોથી તમને નથી લાગતું કે ઘણી સ્ત્રીઓ બચી જશે?
પરંતુ જો આ નિયમો લાગુ પડી જાય,
તમને આ જો કઈ રીતે?
ના, ના, નથી લાગતું, નથી લાગતું, કેમ કે જે લોકો એટલા કેપેબલ હોય, બરાબર છે, એ લોકો આમાંથી પણ છીંડા શોધી લેવાના છે. પ્રોસેસ બદલવાથી પરિવર્તન નથી આવતું. એની માટે આપણે ઉપાયો થોડા અલગ કરવા પડે, એની હું પછી વાત કરું. પરંતુ જો આ નિયમો લાગુ પાડવામાં આવે છે તો સૌથી પહેલા દીકરીઓને તો નુકસાન છે જ, કેમ કે દીકરીઓને પોતાના પસંદગીનું પાત્ર પસંદ કરવા સુધી હજારો વર્ષોની લડાઈ લડવામાં આવી છે. સેંકડો માણસોએ, હજારો લાખો માણસોએ કેટલી બધી મહેનત કરી છે ત્યારે એને આ અધિકાર મળ્યો છે. અને એમાં માતા પિતાની મંજૂરી લેવાનો કાયદો કે નિયમ જ એકદમ બિલકુલ બિન લોજિકલ છે. કેમ કે જો એ હોત તો માણસ પ્રેમ લગ્ન કરતું જ શું કરવા ભાગીને, બરાબર છે? એટલે પેલો ત્યાં જ એનો છેદ ઉડી જાય છે. જો આ લાગુ થાય છે તો ઇન બિટવીનમાં 40 દિવસ જેટલો મોટો સમયગાળો છે. ઇન બિટવીનમાં બંને પક્ષે, દીકરો હોય તો પણ દીકરી હોય તો પણ, બંને પક્ષે એકબીજાના પરિવારને ધાક ધમકી આપવી, અપહરણ કરી દેવા, એમના મા બાપને ધાક ધમકી આપવી, મારપીટ કરવી, ઘણા બધા એટલા મોટા ગુનાઓ બનવાની પણ શક્યતાઓ છે કે જેની આપણે અત્યારે હાલ કલ્પના નથી કરી શકતા. ઓનર કિલિંગ તો એની સૌથી મોટો ડર છે જ. એ તો એકલ દોકલ છેલ્લા એક જ વર્ષમાં લગભગ 5 મોટા કિસ્સા ગુજરાતમાં જ બન્યા છે. એ પછી 5ના 50 થઈ જતા વાર નહીં લાગે. બીજી વસ્તુ કે આમાં જે ડોક્યુમેન્ટની એક વાત કરવામાં આવે છે, મેં ગુજરાતના એકદમ છેવાડાના પેરીફેરીના વિસ્તારોમાં ડોક્ટર તરીકે કામ કર્યું છે, ક્લાસ 2 ઓફિસર તરીકે. અને એમાં હું તમને એક ગેરંટી સાથે આપું છું કે ભારત દેશની અત્યારે હાલ 40થી 45% છોકરીઓ સાથે કોઈ પણ પ્રકારનું આઈડી કાર્ડ નહીં હોય, તો શું એને પ્રેમ કરવાનો, પોતાના ગમતા પાત્ર સાથે લગ્ન કરીને કે નોંધણી કરીને રહેવાનો કોઈ અધિકાર નથી? અને આવી ઘણી બધી બીજી ટેકનિકલ પ્રશ્નો પણ ઊભા થશે.
પણ મિતાલીબેન, હમણાં તમે થોડા સમય પહેલા જ, હમણાં જ આપણે વાત થઈ તે રીતે કે જ્યારે સલીમ જ્યારે સુરેશ બનીને આપણી બાળકીઓને કે આપણી છોકરીઓને ફોસલાવી ન દે તેના માટેના નિયમ બનાવવામાં આવ્યા છે, એ સમજવાની પણ જરૂર છે ને?
હાજી, તો એની માટે, હા, એની માટે આપણે એવું કરી શકીએ કે આપણે દીકરીઓને પાવર વધારે આપીએ કે ભાઈ તું લગ્ન કરે છે, તારી મરજીથી લગ્ન કરે છે, તને કંઈ પણ તકલીફ પડે તો અમે બેઠા છીએ, તારો પરિવાર તારી પાછળ છે, તારો સમાજ તારી પાછળ છે. 2 મહિને નહીં, 6 મહિને નહીં, 20 વર્ષે પણ તને એવું લાગે કે આ માણસે તારી સાથે છેતરપિંડી કરી છે, તો તારે આવીને અમને ફરિયાદ કરવાની, અમે એને સીધો દોર કરી દઈશું. આપણે ગુનેગારોને ફોકસ કેમ નથી કરતા? આપણે ગુનેગારો ઉપર ટાર્ગેટ કેમ નથી કરતા?
જી જી જી
મારો પ્રશ્ન એ છે, આપણે દીકરીઓ ઉપર કેમ ટાર્ગેટ કરીએ છીએ?
જી, ઓકે.
દીકરીઓના અધિકારો છીનવવાની વાત કેમ કરીએ?
હવે પૂર્વિનભાઈ પણ છે આપણી સાથે.
આપણે દીકરીઓને તાલીમ આપવી જોઈએ કે એ સારો માણસ પસંદ કરી શકે.
મિતાલીબેન જે કહી રહ્યા છે તેનાથી આપ સહેમત છો પૂર્વિનભાઈ?
પૂરેપૂરો સહમત નથી હું.
કારણ કે બેને જે વાત કરી એ પણ સાચી છે અને અમે જે કરી એ પણ સાચી. એનું કારણ કે અમારી જોડે ભૂતકાળમાં જેટલા કિસ્સા આવ્યા ને વર્તમાન મારી જોડે ગઈકાલે જે કિસ્સો આવ્યો છે કે અમારા સમાજની એક દીકરી છે, એને ફોસલાવવામાં આવી છે. એના માતાના જે દાગીના હતા એ પણ એ ભાઈ લઈ ગયો છે, સાથે સાથે એના જે પૈસા પણ લઈ ગયો છે. અને આ કિસ્સો ગાંધીનગરનો જ છે. એટલે બેન, જે સ્વતંત્રતાને જે અત્યારે અધિકાર મળ્યો છે, પહેલાના જમાનામાં જે તમે હજારો વર્ષ પહેલાની વાત કરી ને અત્યારનો વર્તમાન, અત્યાર જે પરિસ્થિતિ અને સમય અલગ છે. ક્યાંક ને ક્યાંક દેખાદેખીમાં અત્યારે લોકો આકર્ષણમાં એવડી મોટી ભૂલ કરી બેસે છે કે પરિવારમાં પણ પાછા નથી જઈ શકાતું અને પરિવાર પણ સમાજની વચ્ચે નથી જઈ શકતો.
તો પૂર્વિનભાઈ, મારો સવાલ એ છે તમને
એના માટે થઈ અને
તો શું સમાજ અને મા બાપ ભૂલો નથી કરતા પૂર્વિનભાઈ?
પાછો ફરીવાર, એક મિનિટ, એક મિનિટ મિતાલીબેન, એક મિનિટ.
આપની
હવે તમને ડર છે પૂર્વિનભાઈ કે તમારા સમાજની દીકરીઓ, એટલે કે પાટીદાર સમાજની દીકરીઓ એકદમ પેલી છે, ડરપોક છે, અથવા તો તેમને ફોલાઈ ફૂસલાઈને કોઈ લઈ જશે, સ્ટ્રોંગ નથી તમારી પાટીદાર?
ના, એકલી નથી. ત્યાં જ
બેન, પાટીદાર સમાજની
બે મિનિટ
આપણે સમાજ
વાત
પૂર્વિનભાઈને, એક મિનિટ
તરીકે, પરિવાર તરીકે.
નથી થતી. આ મેં તમને દાખલો આપ્યો.
મિતાલીબેન, પૂર્વિનભાઈ મેં પૂછ્યો છે.
મિતાલીબેન, અરે સોરી ભૂમિબેન, મેં તમને એક્ઝામ્પલ આપ્યું અને આ મેં સાચું આપ્યું.
યસ,
માત્ર આવા કિસ્સા પટેલ સમાજમાં નથી બન્યા, ઘણા બધા સમાજમાં બને છે.
પણ એમની આ નિયમો માટે તમારું પટેલ પાટીદાર સમાજ જ આગળ આવ્યો છે,
હમણાં ગાંધીનગરમાં મારા ગામની જ, તમે જો પાટીદાર સમાજ હંમેશા કંઈક નવું કરવું હોય તો પાટીદાર સમાજ જ આગળ આવે છે. તમે જનહિતના કાર્યો હોય કે કોઈ પણ ભૂતકાળની અંદર જ્યાં સરકારે બેટી બચાવવાનો જે કાર્યક્રમની જે શરૂઆત કરી હતી એ પણ પાટીદાર સમાજે જ ઉપાડ્યો હતો. એટલે હું એમ નથી કહેતો, અમે નેતૃત્વ શક્તિ અમારા લોહીમાં છે અને આંદોલન તરીકે, આંદોલનકારી તરીકે મેં જો ઈડબ્લ્યુએસ ના બધા લાભ અપાયા, તે અમે સમાજની ચિંતા કરી કે સમાજમાં અત્યારે હાલ શું શું પ્રશ્નો છે, સમાજને હાલ ક્યાં શું.
એટલે તમારો પ્રશ્ન એ છે કે પાટીદાર સમાજની દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે?
અરે બેન, માત્ર પાટીદાર સમાજની વાત નથી થતી, ગુજરાતમાં વસતા તમામ સમાજની દીકરીઓની વાત છે. જેમ બેને હમણાં છેવાડાની માનવીની વાત કરી, તો હું તમને કહું, અત્યારે આદિવાસી સમાજની અંદર દીકરીઓને જે રીતે લઈ જાય છે, અત્યારે જે રીતે ધર્માંતરણ થઈ રહ્યું છે, તો બધા બધા પ્રશ્નો નાના મોટા તમામ સમાજમાં છે જ. અને તમામ સમાજના આગેવાનો, આજે ચૈતર વસાવા જે ધારાસભ્ય છે એમનું પણ નિવેદન તમે સાંભળજો. મારા ગામની અંદર થોડાક સમય પહેલા એક માલધારી સમાજની દીકરીનો પ્રશ્ન બન્યો હતો, ગાંધીનગર વાવોલ ગામનો જ. એટલે તમે એક આપણે મીડિયામાં બેસીને ડિબેટ કરવી અને લોકલ સ્થાનિક ઉપર કામ કરવું એમાં ઘણો બધો ફરક છે. જ્યારે આ પ્રશ્ન પોતાની દીકરી જ્યારે પોતાના ઘરમાં બને ત્યારે ખબર પડે. એટલે માત્ર પાટીદાર સમાજ પાટીદાર સમાજ કરો એ વસ્તુ ખોટી છે.
જી જી જી,
અમે કદાચ માંગણી કરી હોત તો અમે અમારા સમાજ પૂરતી ના કરત. આ જ્યારે માંગણી લઈને નીકળ્યા ત્યારે ગુજરાતની અંદર વસતા તમામ સમાજના આગેવાનોનું અમને સમર્થન મળ્યું હતું અને એ લોકોએ પણ રેલી કાઢી છે.
ઓકે,
એટલે એવી વસ્તુ છે જ નહીં, તો એ કરે જ શેના માટે?
જી ઓકે, હવે
એટલે આ તો તમામ દીકરીઓના પરિવારને સુરક્ષા માટે થઈને વાત છે. આજે પરિવારના કોઈ પણ માતા પિતા એવું ઈચ્છતા ના હોય.
ઓકે, મારો સવાલ દિનેશભાઈને છે ટૂંકમાં, એક મિનિટ, દિનેશભાઈને સવાલ છે મારો અને ટૂંકમાં કે શું આ કાયદો એ વિધર્મીઓને ખુલ્લી ચેલેન્જ હશે?
વિધર્મી હોય કે કોઈ પણ જાતિના લોકો હોય, કોઈ પણ સમાજના વર્ગના લોકો હોય, જે દીકરીઓ સાથે છેતરપિંડી કરી રહ્યા છે, દીકરીને ખોટી પોતાની ઓળખ આપી રહ્યા છે, પોતાના શરીરના રોગો છુપાવી રહ્યા છે, પોતાની મિલકતો છુપાવી રહ્યા છે, પોતાની જાતિ છુપાવી રહ્યા છે, એ તમામ લોકો માટેના એક આ ખૂબ જ સારો અક્ષીર ઇલાજ ઉપસ્થિત થશે.
ઓકે, દિનેશભાઈ, મિતાલીબેન અને પૂર્વિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાવા માટે. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.